નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવર્તી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબીના નજીક આવેલા જે વાવડી ગામ છે એ ગામનું થોડા જ દિવસ પહેલાં એક વિડીયો ક્લિપ વાયરલ થઈ હતી સોશિયલ મીડિયા અને મીડિયામાં, જેમાં વાવડી પાસે આવેલી સોસાયટીના રોડ કામની બાબતને લઈ અને સ્થાનિકોએ જિલ્લા પંચાયતના સદસ્ય જયંતિભાઈ જે પડસુંબિયા છે તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો અને વાર્તાલાપ દરમિયાન જિલ્લા પંચાયતના સદસ્ય જે ભારતીય જનતા પાર્ટીના છે તેમણે એવી વાત કરી હતી કે તમે ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપો તો રોડ નહીં થાય અને જો ભારતીય જનતા પાર્ટી સાથે તમે રહેશો તો તમારા કામ થઈ શકે. આ પ્રકારની જે વિડીયો ક્લિપ વાયરલ થઈ હતી ત્યારબાદ આજે મોરબીના જે ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરીયા છે તેમની પણ એક ઓડિયો ક્લિપ આજે સામે આવી છે અને આ જ મુદ્દે વાવડી ખાતેની જે સોસાયટી છે ત્યાંની એક મહિલાએ ધારાસભ્ય દુર્લભજીભાઈને ફોન કર્યો હતો અને તેમાં દુર્લભજીભાઈ સાથે વાર્તાલાપ કરતા દુર્લભજીભાઈ એવું પણ જણાવ્યું હતું કે તમારો રોડ થઈ જશે, કટકે કટકે થશે, થોડો સમય લાગશે પણ થઈ જશે. પરંતુ આ વાર્તાલાપ દરમિયાન દુર્લભજીભાઈ દેથરીયા એવું પણ કહી રહ્યા છે કે જો તમે મીડિયાને બોલાવશો, તમે મીડિયાને કહેશો, છાપામાં છપાશે, એનાથી કોઈ ફેર પડવાનો નથી. તો દુર્લભજીભાઈ, મીડિયાથી કોઈ ફેર પડવાનો નથી. જો ચોથો સ્તંભ હોય અને એ ચોથો સ્તંભ જ્યારે પ્રજાના પ્રશ્નોને વાચા આપતો હોય ત્યારે તે તેમની ફરજના ભાગરૂપે કામગીરી કરતું હોય છે. મીડિયા તેમને તમારી સાથે કે તે રહેણાંકના લોકો છે એમની સાથે કોઈ પણ પ્રકારની વાલા દોલાની નીતિ વગર આ પ્રકારનું જે જે મીડિયા હોય છે કામ કરતું હોય છે. ત્યારે આજે આ ઓડિયો ક્લિપમાં દુર્લભજીભાઈ એવું કહી રહ્યા છે કે મીડિયાને કહેશો તો કામ નહીં થાય, મીડિયાને બોલાવવાથી કંઈ થવાનું નથી અને આગામી દિવસોમાં તમારા રોડનું કામ થશે, પરંતુ તમે મીડિયાને બોલાવતા નહીં. આ પ્રકારની એક ઓડિયો ક્લિપ આજે સામે આવી છે. સૌપ્રથમ તમને હું એ ઓડિયો ક્લિપ સંભળાવવા માંગીશ કે કયા પ્રકારની દુર્લભજીભાઈ એ મહિલા સાથે વાત કરી રહી છે. સાંભળો આ ઓડિયો ક્લિપ.
હાજી,
એ દુર્લભજીભાઈ બોલો?
હા બોલું છું.
એ આપણે નાની વાવડીથી રોડના પ્રશ્ન માટે અમે આવ્યા હતા એક દિવસ.
બરોબર.
દસ દિવસ પહેલા.
બરોબર.
તો હવે એનું કઈ રિપ્લાય આવ્યો નથી, તો શું થયું છે? તમે હાજર નહોતા એવું કીધું તો અમે કાર્યાલય આવ્યા તેથી.
એની જે તમારા રસ્તા માટેની ધીરે ધીરે એક એક ગ્રાન્ટ નાખવાની જયંતિબેન કહી દીધું છે.
હા.
એમાં થોડું થોડું એક યાર તમે કહેશો કે મને આ દસ લાખની નાખી દો અને પંદર લાખની નાખી દો, રસ્તો પૂરો કરી દો, એવું શક્ય નથી, કારણ કે પંચાયત કામ કરવા તૈયાર છે.
હા. હા.
હકીકત આપણો સર્વે નંબર આવે છે નગરપાલિકામાં, છતાંય આમને આમ તમારી સુવિધા મળે એમાં અમે કોઈ ના ન હોય.
હા. હમ.
હમ.
બરોબર, તમે તે સહકાર આપજો. મેં જયંતિભાઈને કહી દીધું છે, ગ્રાન્ટ અત્યારે નાખશે, એક ચાલુ કરાવશે અને તમે બધા ભેગા થઈને નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ.
હમ.
પછી તમે કહેશો અહીંયા ચાલુ કરવું તો અહીં ન કરવા દીધું, અહીં ન કર્યું, પછી અંદરો અંદર તમારે અહીંયા તાણખેત જાજી છે, એ બધા મારી પાસે રિપોર્ટ આવ્યા છે.
ના, પણ હવે એ લોકો તો અમને કઈ આવ્યા નથી, કઈ કીધું નથી રોડ તમારે કરવો કે હા ના કેવી રીતે આવી રીતે છે એવું કઈ કીધું નથી.
બરોબર છે, એ બધું કહી દીધું છે, થશે ધીમે ધીમે કરી લેશું. ચોમાસા પહેલા તમારો એક ટુકડો કરાવી લેશું.
હમ હમ.
બરોબર.
કઈ વાંધો નઈ, એટલે હજુ તો ફાઈનલ ગ્રાન્ટ આ તે પાસ કરવા મૂકી નથી એવું થયું ને?
હા, ના ના, એમાં તો પ્રોસેસ કરતા થોડોક ટાઈમ લાગે ને. અમારો ગ્રાન્ટ લખાય પછી એની પ્લાન્ટ એસ્ટિમેટ બને, મંજૂરી આવે અને વર્ક ઓર્ડર દઈએ પછી થાય કામ, સમજ્યા?
હમ.
એટલે કમસે કમ તમારે મહિનો બે મહિના ગણવાના છે.
હા, કઈ વાંધો નઈ, સારું હાલો તો.
બરોબર. ચોમાસા પહેલા તમે રોડ એક ટુકડો કરાવશો અત્યારે, કારણ કે તમારી લંબાઈ જાજી છે.
હમ હમ. હા,
બરોબર, એટલે પાછળ જે રહી ગયા છે એને ધીમે ધીમે બે ટુકડે ત્રણ ટુકડે કરીને પૂરું કરી દઈશું આપણે.
એમ તો બે ટુકડા તો અમારા શેરીના થઈ જ ગયા કેવાય ને, કેમ કે અમારી આખી મેઇન શેરી દોઢ છે શેરી છે.
બે બે થઈ ગયા છે, તમારો વિસ્તાર બાકી છે, એમાં બે કરવા પડે એમ છે. એમ
હા.
તમારો જે વિસ્તાર રહ્યો ને, તમે જે માંગણી લઈને આવ્યા હતા એ જ વિસ્તારની વાત કરું છું.
હા. હમ હમ.
બાકી તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું. બાકી તમને બીજું એ કહી દઉં કે મીડિયાથી કાંઈ નથી થવાનું. તમે પત્રકારોને બોલાવો, મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
મીડિયાથી કઈ
મીડિયા વાળાને બોલાવો, કામ તો અમારે જ કરવાનું છે.
વાત સાચી, કામ કરવાનું
હમણાં તમારી જે ઓલી જે ભાઈ જયંતિભાઈની કેસેટ તમે બહાર બહાર પાડી, આ વ્યાજબી વસ્તુ નથી થતી, છતાં અમે અમારી પોઝિટિવ છે બધી, સમજ્યા?
હા, પણ એમ નઈ, જયારે ઈ મળ્યા હતા અમે આઠ મહિના પેલા તમે આ પ્રશ્ન લઈને આવ્યા હતા ત્યારે આવું કેટલા ટાઈમ થી કે છે, હવે એવું નથી અમને આઠ મહિના પેલા આવું કીધેલું છે.
પણ વિષય તમે કીધું ને, તમે વિસ્તાર છે તમારો નગરપાલિકામાં, તમે મતદાન કરો છો એનો કોઈ અર્થ અર્થ નથી કે તમને અહીંયાથી જ, કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તાર હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે, સમજ્યા?
પણ વાત સાચી, તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી, તમે નગરપાલિકા જો, તો અમે ન્યા વહી જાય, અમારે તો એને કઈ લેવા દેવા નથી. પણ આ તો ઈ કે છે.
પણ હવે તમારે હવે હવે તો તમે આવી ગયા બધા, તમે ને વાવડી આખું ગામ અને નગરપાલિકા વિસ્તાર કોર્પોરેશનમાં આવી ગયું છે. હવે તો કઈ તમારો કોઈ ભેદભાવ નથી રહ્યો.
હા, તો હવે હમ હમ.
હવે શું કામ આવે છે? હવે તો આ એક તમારો જેટલો લાભ લેવાય તો લઈ લ્યો ને, કે રખડવા કરતા એમ કહું, સમજી ગયા?
પણ ઈ તો અમે ના નથી પડતા, કઈ રિપોર્ટ આવે ઉપરથી કે આ રોડ આટલો બનવાનો છે, મંજૂર થયો આ તે, તો ખબર પડે ને. હવે એમનામ તમને ક્યાંથી ખબર પડે કે આ પાયડી છે કે ના? પંદર દિવસ તો થઈ ગયા.
હા, બરોબર છે.
હમ હમ.
તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધાએ, તો ધીરજ રાખીને રાખજો, મીડિયમ કે જતા નહીં.
હા, કરવાનું જ છે.
બરોબર, હું જયંતિભાઈને કહું હો. તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધાએ, તો ધીરજ રાખીને રાખજો, મીડિયમ કે જતા નહીં.
હા, કરવાનું જ છે.
બરોબર, હું જયંતિભાઈને કહું હો.
કઈ વાંધો નહીં.
હા.
આ ઓડિયો ક્લિપમાં સ્પષ્ટપણે તમે સાંભળ્યું હશે કે દુર્લભજીભાઈ જે દેથરિયા છે, ટંકારા પ્રતિના ધારાસભ્ય છે, તે સ્પષ્ટપણે એવું મહિલાને કહી રહ્યા છે કે તમારા રોડ કરવો હોય એ થઈ જશે, નથી થાય નહીં કરી દઈએ એવી વાતચીત નથી કરતા, પરંતુ જે મીડિયાની કામગીરી ઉપર પણ એ સવાલ ઉઠાવી રહ્યા છે કે મીડિયાને કહેશો તો નહીં થાય, મીડિયાને ન કહેતા. આ પ્રકારની વાત એક ધારાસભ્ય દરજાના વ્યક્તિ મીડિયા પર્સન માટે, મીડિયા જગત માટે જે ચોથો સ્તંભ તરીકે કામગીરી કરી રહ્યું છે તેના ઉપર આ પ્રકારે વાતચીત કરવી એ કેટલી યોગ્ય છે એ આપ અમને કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો.